નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો ઘણા દિવસો થયા લગ્નના કહેવાય ને કે બોરેપમાં પડી ગયા હતા, એટલે આજ માન છૂટું થવાનો વારો આવ્યો અને આજે એક થયું કે વિડીયો બનાવી દઈએ. તો મિત્રો, વરસાદ જેવું વાતાવરણ થતું હોય, ઝાકળ જેવું વાતાવરણ થતું હોય, ઠંડી પડતી હોય, હવે વાતાવરણ એકદમ શુષ્ક થઈ ગયું છે. શિયાળાનો પવન ક્યારેક ક્યારેક વાય છે, ક્યારેક ઉનાળાનો વાય છે, બપોર વસારે તો આમથી ગિરનારીએ વાય છે. આ બે ઋતુનું જ્યારે સમજો કે બદલાવ આવતો હોય ને ત્યારે આવું થતું જ હોય. તો મિત્રો, આપણે આજે આ બે ઋતુની, ડબલ ઋતુ નહીં, અત્યારે લગભગ ત્રણ ઋતુ જેવું થઈ જાય. તો આ ત્રણ ઋતુની ઇફેક્ટ આવે અને આપણા પાકને કઈ રીતે નુકસાન કરે એ વિશે થોડીક માહિતી આપવાની બાકી છે. તો તો થોડી વાર ખમો, મારે એક ફોન આવ્યો હતો, હું જરાક વાત કરી લઉં. મિત્રો, ફોનને સ્વિચ ઓફ કરીને ખિસ્સામાં નાખી લીધો છે અને આપણે હવે આપણી વાતની શરૂઆત કરીએ છીએ. મિત્રો, લગ્નમાં બહુ હમણાં દીધું, લગભગ તમારા ગામમાં આવ્યું હોય તો તમને ખબર હશે, તો ભૂટકું હોય ને કદાચ ના ભૂટકાણું હોય તો બધાને રામ રામ ને જય દ્વારકાધીશ. તો મિત્રો, જ્યારે મેં એક આંબાનો વિડીયો, મારા જ આંબાના મોર આવે છે અને મોર ખરી જાય છે એ વિશેનો એક વિડીયો મૂક્યો હતો અને તમે બધાએ મને એમાં કોમેન્ટ કરી હતી ઘણા બધા ભાઈઓએ કે ભાઈ, જે આંબાના મોર છે એ ખરી જાય છે તો એના માટે તમારે એક પ્રયોગ કરવાનો છે. પ્રયોગ હું તમને બતાવીશ ને પ્રયોગ સત્ય સાબિત થઈ ગયો, ખરવા બંધ થઈ ગયા છે. પણ આપણે થોડીક આ ત્રણ ચાર ઋતુનું કોમ્બિનેશન થાય છે ને એ વિશે વાત કરવાની છે. તો મિત્રો, રાતે ઠંડી પડે, સવાર સાંજ ઠંડી પડે અને સાંજે શરૂઆત થઈ જાય ઠંડીની. માનો કે આઠ વાગે એટલે આપણે એવું થાય કે શિયાળા જેવું લાગે અને ત્યાર પછી આખી રાત આપણે ઠંડી પડે ને રાતના બાર એક બે અથવા તો અઢી ત્રણથી ચાર વાગે વરસાદ જેવું વાતાવરણ થઈ જાય, ઝાકળ આવતી હોય છે. ખરેખર આ એક કુદરતી ઇફેક્ટ આવતી હોય છે, કેમ કે બધા જે પાક છે, પાકને હવે એનો ટાઈમ પૂરો થઈ ગયો તો એને પાકની અવસ્થાએ આવી ગયા છે. તો આપણે તો એને દિવસો પૂરા થઈ રહીએ તો કઈ રીતે પકવવું? પણ ખરેખર શિયાળુ પાક છે એને થોડીક વાતાવરણની અંદર ગરમી આવતી હોય, આવું વાતાવરણ થાય તો એ પાક ઘાઈ ઘા પાકવા માંડે. કે જેને જીરું છે દાખલા તરીકે, આ જીરાને સો દિવસ પૂરા થઈ ગયા હોય, કોઈને નેવું દિવસ પૂરા થયા હોય, કોઈને એંસી દિવસ હોય, કોઈને સિત્તેર દિવસ હોય છે. પણ હવે લગભગ જીરાના પાક જેટલા સાઠ ટકા જેટલા જે એમાં લીલાશ પડતું છે કે ચાલીસ ટકા જેવું લીલાશ પડતું છે, એ બધું ઘાઈ ઘા એકદમ પાક ઉપર એટલે કે પીળાશ પડતો, એમાં આપણે ગલ કહીએ અમારી ભાષામાં કે જીરુંમાં હવે ગલ પડી ગયો, હવે આપણે જીરું ઉપાડી લઈએ. પણ અમુક વખતે એવું થતું હોય કે આખું જીરું આપણું બધું ભૂરા કલરનું થઈ ગયું હોય, આપણે ઉપાડવાની તૈયારી હોય તો ક્યારાને છેડે પછવાડે પાણી ભરાતું હોય, ધોરીએ પારી જીરાના છોડવા લીલા હોય, તો એના માટે શું કરવું?
આવો પ્રશ્ન ઉદ્ભવતો હોય. ખેડૂત શોખીન હોય પણ ખેડૂતને ખબર નહીં હોય કે આ શું કરવાનું છે, એ છોડવા રાખી દેતા હોય છે. ઘણા ખેડૂતને ખબર છે એ તો એની ટ્રીટમેન્ટ કરી જ નાખતા હોય છે, અને ઘણા ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ આ વસ્તુ ના કરે, આનાથી થોડીક નુકસાન જાય, આનાથી થોડુંક તકલીફ થાય. પણ મારું માનવું છે અને અમારો એ ઉપાય કરેલો પણ છે, આ ઉપાય ધાણામાં ના કરતા. હજી આપણે ધાણામાં નથી કર્યો, જીરુની અંદર આનો આપણે અનુભવ છે. પાંચ ગુલાબ અથવા તો પાંચ તારા જે ડસ્ટ સલ્ફર પાવડર આવે છે અને ગંધક પણ કહે છે, તો પાંચ પાંચ કિલોની થેલી આવે છે. જીરાની અંદર જે ધોરીએ પારીએ, સામે તમને ઘેરો અહીંથી મારા મકાન ઉપરથી ઝૂમ કરીને દેખાડે કે આવો જીરાનો ઘેડો લીલાશ પડતો હોય ને ભાઈ ભૂરો થઈ ગયો હોય ને એની અંદર ક્યાંક ક્યાંક લીલા છોડવા હોય તો આને હજી દસક દિવસ તમે જાળવો તો વાંધો ના આવે. કેમ કે એ છોડવા જે છે ને એમાંથી હજી સિત્તેર ટકા છોડવા પાકમાંથી આવી જાય. પછી જે કાંકરિયા જમીન હોય એને એમ થાય કે એમાં બધું જીરું હવે ઝાકર આવે, ઠાર આવે ત્યાં જ ઉપડે એવું છે અને બાકી બીજું હજી ધોરીએ પારી લીલું છે, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપશે તમને જે પાંચ તારા આવે ને એ એ પાંચ વીઘામાં પાંચ કિલો તમારે કપડાની અંદર નાખી અને આમ હલાવતું જવાનું અને ઉડશે એટલે તમને ખબર પડી કે એટલે સુધી ઉડી જાય છે, તો પાછો તમારે રાઉન્ડ ત્યાંથી મારવાનો. આ રીતે અમે ટ્રીટમેન્ટ કરેલી છે. ઘણા મિત્રો આ ટ્રીટમેન્ટ કરવામાં બીએ છે, ઘણા ખેડૂતો બીએ છે, પણ આમાં બીવાની કોઈ જરૂર છે નહીં. એમ કહે કે જીરું ફોરું પડી જાય છે, ફોરું ના પડી જાય મારા વાલા. જેટલું લીલું લીલાશ પડતો દાણો હોય છે ને એનો ગાંઠકનો એ કલર એકદમ ઓલાની હારે ખિસકોલી કલર થઈ જાય. અને ઓલું તો જે બીજું ભૂરું થઈ ગયું છે એ તો પરિપક્વ થઈ ગયું, એમાંથી કંઈ ફોરું થવાની સંભાવના રહે નહીં. એટલે આ આઈડિયો તમે અજમાવજો. ત્યાર પછી કે જેના જીરાને સિત્તેર દિવસ થયા છે ને હજી લીલું છમ છે તો એને આ ઝાકળ આવે તો એનાથી કઈ રીતે બચાવવું? ખરેખર એમ પિસ્તાલીસ જે આપણે આવે છે ને ડાયથેન મેનકોજેબ પિચોતેર ટકા અને ટ્રાયસાયક્લાઝોલ, તમને ઘણા વિડીયોમાં હું રાયડું પાડી પાડીને કહેતો આવ્યો. અને આજે જ સવારે એક ભાઈનો ફોન આવ્યો હતો કે માલદેવભાઈ એંસી નેવું દિવસ થઈ ગયા છે અને જીરું એકદમ માકડા કલરનું થઈ ગયું. માકડો કલર એટલે અમારે અહીંયા એને માકડો કલર કહીએ, પણ આમ ખરેખર ભૂરો કલર, અસલ ઓરિજિનલ જીરાનો પાકનો. તો એ કે હવે આને શું ટ્રીટમેન્ટ કરવી? હવે મેં એને કીધું કે ભાઈ તમારું જીરું થઈ ગયું છે ને આ જીરું છે ધરમપુરમાં રામસીભાઈ કરમૂરનું. બધી માહિતી આપણો વિડીયો જોઈને જ એની આખી ટ્રીટમેન્ટ કરી. એક છોડવો પણ બગડ્યો નથી, નથી હુકારો અથવા તો નથી કાળી ચરમી કે નથી લીલો હુકારો. અને મળવું હોય તો ધરમપુરમાં રામસીભાઈ કરમૂરને તમે મળી આવજો. ખાસ કરીને બીજું કે હું તમને વાત કરતો હતો કે જીરાનો વિડીયો મારે બનાવવા જવાનો છે બજાણા. ભાઈ કીધું હતું કે ઓગણી ઓગણી મણ થાય છે ને વીસ વીસ મણ થાય છે, પણ હજી અમને એવો ટાઈમ આવ્યો નથી. કેમ કે આ છેલ્લા દસ દિવસ તો લગ્ન ગાળામાં જ નીકળી ગયા. અને હવે વાત આવે છે ધાણાની, કે ધાણાની અંદર ઘાઈ ઘા ફૂલ બધા ખરી ગયા ને બરી ગયા.
તો આનું શું કરવું મિત્રો? ઓશિકતાનું આ વાતાવરણમાં ઇફેક્ટ આવી છે, તાપમાન વધારે થઈ ગયું છે અને કોઈ કહેતું હોય કે આમાં દવા છાંટી અને રોકાઈ જાય તો એ વાત તદ્દન ખોટી છે. હમણાં જ મારી જ વાડીમાં આપણે જે બોરોન ને જીરો બાવન પિસ્તાલીસ હું રાયડું નાખી નાખીને તમને કહેતો હતો કે દાણા ભરાય છાંટો, ફૂલડા ના કરે છાંટો, પણ માહિતી દેવી ફરજમાં આવે છે. આપણે દવા છાંટી હોય અને સારું આપણે ઉત્પાદન મળ્યું હોય એટલે આપણે એના થોડાક વખાણ કરી દઈએ, પણ આ વખતે એવું નથી થયું. આજુ વખતે ઘણા આમાંથી જે દાણાની બેઠક હોય ને એ ખાલી છે. તમને મેં વિડીયોમાં બતાવ્યું તો હારામાં હારા જ દાણા છે, પણ આ તો પ્લસ વાત કરું કે વધારે પડતું આપણે જે ઈચ્છતા હોય કે હજી આ ફૂલડાઈ દાણા થઈ જાય, આ ફૂલડાઈ દાણા થઈ જાય, તો ફૂલડા ના ખરે એ માટે આપણે બોરોનનો છંટકાવ કરતા હોય કે ફૂલડા રહી જાય. તો આ તદ્દન વસ્તુ ખોટી છે. એનાથી એક વસ્તુ થાય જીરો બાવન ચોત્રીસથી કે જે ઝીણા દાણા હોય એ ભરાઈ જાય અને એકદમ ભરાવદાર ઘાઈ ઘા થઈ જાય. એવું થાય તમારે કે બધા એક હારી પકવવા હે, લીલા હે એને અને ઝીણા દાણા હે એ બધાઓની હારી થઈ જાય તો સારું. તો આ વસ્તુ થાય છે જીરો જીરો પચાસથી આ થાય છે. પણ આવી કોઈને ઈચ્છા હોય કે આ ફૂલડા ખરે જ નહીં, તો આગલા એક વિડીયોમાં મેં કીધું હતું કે ભાઈ ફૂલડા ના ખરે એને માટે આ દવા છાંટવાની. ફૂલડા ખરે નહીં તો દાણો બંધાય નહીં. અને આની અંદર ઝાકળ છે ને હમી હાંજમાં આવી અને જે ફૂલડાની બેઠક હોય એને માથે ઝાકળ મંડે બેહવા, એટલે એ ફૂલડું કારું પડી જાય. આપણે દવા છાંટી હોય, બરોબર છે કે છાંટી દવા, તે પછી ફૂંગીસાઇડ દવા છે એનું રિઝલ્ટ તમને ત્રણથી ચાર દિવસે જોવા મળે, તાતા તો કેટલા બધા ફૂલ ખરી ગયા હોય. એટલે બને ત્યાં સુધી વાતુમાં ભરમાવી અને કોઈ કહેતા હોય કે આ છાંટું તો ના જ ખરે, આવું બને નહીં. આની કાળજી રાખજો, કેમ કે ખાલી ખોટા પૈસા વેડફી નાખવા. પણ અમે વિડીયો બનાવતા હોય થંબનેલમાં એવું મારતા હોય કે ભાઈ એક પણ ફૂલડું ખરે નહીં, તો આ તો એક વિડીયાનો લુક વધારવા માટેનું હોય. પણ આ એક વસ્તુ તમારે કાયમી માટે યાદ રાખવાની કે ફૂલડા ખરતા કોઈ રોકી શકે નહીં. જેટલું ઉત્પાદન આવવાનું છે ને એટલો છોડવો પોતે જ નક્કી કરે. તમારી જમીનની અંદર તાકાત હોય, પૂરેપૂરું ખાતર હોય તો છોડવો મજબૂત હોય ને તો જ ફૂલ વધારે આવે અને દાણાની સંખ્યા પણ વધારે થાય. અને જે આપણે આંબાની વાત કરતા ત્યાં હાલો ત્યાં જઈને તમને બતાવી કેવો દેખાય છે આંબો આપણો. મિત્રો આ જે આંબો તમે જોવો ને, ખરેખર આની અંદર તમને પાંદડા થોડા અને મોર જાજા દેખાતા છે.
તો આની અંદર આપણે જે ગાયના દૂધ અને ગોળનો છંટકાવ કહેતા હતા ને ધબી નાખ્યો છે અને મોર ખરવા બંધ થઈ ગયા છે. અને ત્યાર પછી હજી આની અંદર એક વસ્તુ અધૂરી છે, એ મને કોઈ મિત્ર જાણકાર હોય તો કહેજો કે ભાઈ આની અંદર અમે દવા છાંટી છે ને, દવા એટલે કે ગાયનું દૂધ અને ગોળ એનું મિશ્રણ કરી અને છાંટી દીધું છે. પણ હજી આની અંદર એક પ્રોબ્લેમ રહે છે કે દવાનો ફુવારો તમે મારો ને એટલે આના જે મોરના જે દાંડલા છે ને એમાંથી ઓછીકતાની જીવાત ઉડી પડે છે. હવે આ જીવાત મારવા માટે કઈ દવા મારે ને મને કહેજો, કેમ કે મને તો ખબર છે કે આ દવા મારી એટલે જીવાત મરી જાય, પણ જે આંબાના બગીચાવાળા મિત્ર હોય એ ભાઈને નમ્ર વિનંતી છે કે જે આંબાને લાગતી હોય ને એ દવા કહેજો, કેમ કે જીવાત મારવા જઈ તો જે મારા અનુભવ પ્રમાણે છે એ આ ફાલ બધો ખેરી નાખે. તો તમને કોઈ દવાનો અનુભવ હોય કે મોર ખરે ને જીવાત મરી જાય તો સહેજ કોમેન્ટમાં કહેજો. ઓલા આંબામાં કારા મોર પડી ગયા છે, આની અંદર ગાયનું દૂધ ને ગોળ છટાણું નથી, કેમ કે બહુ ઊંચો છે આંબો એટલે. તો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી છે, ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકા.